આજે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે નર્મદા જિલ્લાના એકતાનગરમાં આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવર નર્મદા ડેમ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. SOU અને નર્મદા ડેમ ખાતે એસઓયુના સીઈઓ ઉદિત અગ્રવાલના હસ્તે તિરંગો ફરકાવવામાં આવ્યો હતો, જ્યાં સમગ્ર SOU પરિસર તિરંગાના રંગોથી રંગાયું હતું. આ સાથે જ દેશભક્તિના રંગે દુકાન, ઘરથી લઈ સરકારી અને ખાનગી એકમોમાં તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉદિત અગ્રવાલે જણાવ્યું હતું કે આઝાદીના પ્રેમીઓએ આજે આપણને આઝાદીનો શ્વાસ લેવાનું સૌભાગ્ય આપ્યું છે. આ દેશ મહાપુરુષોનો ઋણી છે. સાથે આજે દેશ અને દુનિયામાં એકતાનગરમાં નિર્માણ પામેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રચલિત થયું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પર હજારો પ્રવાસીઓ પણ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં જોડાયા હતા.
इस समय स्टैच्यू ऑफ यूनिटी एरिया के अंदर बहुत ही सुंदर वातावरण हो रखा है। हमारे डैम के हमने गेट्स खोले हुए हैं, जिससे कि डैम जो पानी का ओवरफ्लो है वो भी लोगों को देखेगा, बहुत अच्छा लगेगा देखने में। थोड़े ही समय में हमारे यहाँ पर वाटर एक्टिव बोटिंग एक्टिविटीज़ भी फिर से शुरू हो जाएंगी। रिपेयर वर्क जो था वो हो चुका है। एक बहुत ही अच्छा मौका है कि टूरिस्ट इस समय स्टैच्यू ऑफ यूनिटी एरिया में आए। मैं सभी को आमंत्रित करता हूँ कि स्टैच्यू ऑफ यूनिटी एरिया में आए और अपने परिवार के साथ आएँ, अपने दोस्तों के साथ आएँ और यहाँ पर कम से कम दो से तीन दिन ज़रूर बिताएं।